શ્રુતાભેસ્તાન ખાતે જ્વેલર્સમાં ઘૂસી જ્યુલર હુમલો કરી લૂંટ કરી ભાગી છૂટેલા લૂંટારુઓને પોલીસે ઝડપી પાડ્યા બાદ આજે સ્થળે લઈ જઈ ઘટનાનું રીકન્સ્ટ્રકશન કરાવાયું હતું સુરતમાં વધી રહેલી ગુનાખોરી વચ્ચે ભેસ્તાનમાં જ્વેલર્સમાં ગ્રાહકના સ્વાંગમાં ઘૂસી કરાઈ હતી ગ્રાહકુઓ ગ્રાહકના સ્વાંગમાં ઘૂસી ચાંદીના દાગીના જોવા માંગ્યા બાદ જ્વેલર્સ અને કર્મચારીની આંખમાં મરચાની ભૂખી નાખી હતી અને ત્યારબાદ ગળા પર ચૌકુના ઘા મારી લૂંટ કરી ભાગી છૂટ્યા હતા તો જીવલેણ હુમલામાં ઘવાયેલા જ્વેલર્સ સહિત બંનેને હોસ્પિટલે ખસેડાયા હતા

कैसे डाली थी वो बता कैसे डाली थी हाँ फिर कैसे मारा हाँ फिर तुमने क्या किया कैसे मैं हाँ फिर तुमने कैसे मारा बालू वाले को और कहां तो पर मारा था वो कर जो किया था उसमें वही कर फिर तू भूखा भाई अंदर हाणे असां